ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર નિશાન કંપનીની સન્ની ગાડીની જાહેરાત આવી છે. આ મિત્રો લક્ઝરિયસ કાર અને એ પણ મિત્રો એક લાખ અંદરની કાર. આ મિત્રો એક લાખ અંદરની કાર નિશાન કંપનીની સન્ની ગાડી છે. આ સન્ની ગાડી મિત્રો વેચવાની છે, તો આવો જોઈએ પૂરી ડિટેલ આ વિડીયોમાં. મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મિત્રો નિશાન કંપનીની સન્ની ગાડી, આ સન્ની ગાડી વેચવાની છે. જીજે ત્રણનો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બારનો મોડલ છે. અને ફ્યુલની વાત કરીએ તો મિત્રો ડીઝલ ગાડી છે. ગાડીનું એન્જિન મિત્રો ડીઝલ એન્જિન છે અને આ સન્ની ગાડીના ઓનર મિત્રો બે છે. ગાડીનું Engine powerful છે, AC powerful છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. આ ગાડી મિત્રો પુશ બટન સ્ટાર્ટઅપ અને પુશ બટન સ્ટોપ છે. આખી ગાડી મિત્રો તમને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા ચેનલની મેમ્બરશીપ લઈ અમારી ચેનલ ઉપર તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. હા મિત્રો, અમારી ચેનલમાં જોઈન બટન ઓન કરી મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. અમારી ચેનલના મેમ્બર બની તમારો સ્ક્રીનશોટ અને તમારી જાહેરાત મિત્રો અમારા વોટ્સઅપ નંબર માટે તમે મોકલી આપો. અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે મિત્રો તમારો મેમ્બરશીપનો સ્ક્રીનશોટ અને તમારી જાહેરાત અને પૂરી વાહનની ડિટેલ અમારા વોટ્સઅપ નંબરમાંથી મોકલી આપો. જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપી. મિત્રો આ નિશાન સની ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત નવ્વાણું હજાર સાતસો ને છ્યાસી રૂપિયામાં આ નિશાન ગાડી વેચવાની છે. આ મિત્રો ફક્ત નવ્વાણું હજાર સાતસો ને છ્યાસી રૂપિયામાં. એમાં મિત્રો ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કેવું છે, આ કિંમતની અંદર પર તમને થોડો ફેરફાર કરી આપશે. આ નિશાન ગાડી મિત્રો તમને ઉનામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ મિત્રો તમે મંગાવી શકો છો. અને ગાડી જોવા જાઓ મિત્રો તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે.